વાત કરીએ પંચમહાલ કાલોલમાં બ્યુટીફિકેશન કરેલું તળાવ ધોવાયું છે. નજીવા વરસાદે કોન્ટ્રાક્ટરની પોલ ખોલી નાખી છે. પાણી જવાની જગ્યા પર નાળું બેસી ગયું. આરસીસીથી બનાવેલી પાળ પણ ધોવાઈ ગઈ. ટેન્ડર મુજબ કામ ન કર્યાનો સ્થાનિકોનો આરોપ છે. વિકાસના કામોમાં પણ ગેરરીતિ છે તેવી સ્થાનિકોએ વાત કરી છે.
તલાવમાં જે પાલિકાએ નોટિફી નોટિફિકેશન તલાવની અને એ તલાવ માટે પીક પોઈન્ટ બનાવવા માટેની જે જગ્યા કરી હતી, કોન્ટ્રાક્ટ આપ્યો છે લેબર કોન્ટ્રાક્ટ અને કે પછી જે આપ્યો હોય તે, પણ કામગીરી તલાવના ચારે બાજુની આખું એ બનાવીને બાગ હાગ બનાવવાની એના માટેની જે આપ્યું હતું, એમાં જે તલાવની કામગીરી કરી છે એમાં કોન્ટ્રાક્ટરે સળિયા બી નથી, સિમેન્ટ સારો નથી વાપર્યો અને એટલું ખરાબ કામ કર્યું કે જે માટી કામ થયું છે એના માટી કામ તો આખું આ વરસાદની આવ્યું એટલે બધું તણીને જતું રહ્યું છે, આખું આખું તૂટી ગયું. એટલે આનો ખર્ચ આનું શું એમ.
કાલોલ નગરપાલિકાનું જે તળાવ વિસ્તાર છે ઇન્દિરાનગર, એની અંદર જે આ તળાવનું બ્યુટિફિકેશનની કામગીરી થઈ રહી છે એની અંદર બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર છે. પહેલાં જ વરસાદની અંદર આજે બધું ધોવાણ થઈ ગયું છે. જે તમે આપણે ફોટા બતાવીએ છીએ તે જોશો તો તમને ખ્યાલ આવશે. અને પહેલાં જ વરસાદની અંદર આખું બધું ધોવાણ થઈ ગયું છે. આજે નવા નવા નિશાળિયા જેને કહીએ કે જેને બિન અનુભવી માણસોને કોન્ટ્રાક્ટરની કામગીરી સોંપવાથી આ એટલે સરકારના રૂપિયાને બહુ નુકસાન થયું છે.